નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન વિષય પ્રકરણ 10 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. આ ચેપ્ટરમાં આજે આપણે ત્રીજો વિડીયો છે. હવે એના અંદર આજે આપણે આ ટોપીક જોઈશું કે અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા વડે પ્રતિબિંબની રચના અને તેના ઉપયોગો. હું શેખ મોહમ્મદ એઝાઝ આજે આપને આ વિષય ઉપર અભ્યાસ કરીશું. પહેલાં આપણે જોશું અંતર્ગોળ અરીસા વડે પ્રતિબિંબની રચના, એટલે કે અંતર્ગોળ અરીસા વડે પ્રતિબિંબ કેવી રીતે મળે છે, પ્રતિબિંબનું સ્થાન શું હોય છે, પ્રતિબિંબની ઊંચાઈ કેટલી હોય છે, પ્રતિબિંબ મોટું છે, નાનું છે, ચત્તું છે, કેવું છે, એ આપણને શીખવા મળશે. અને અહીંયા આજે ટોપિકના અંદર આપણે જોવાનું છે કે વસ્તુનું અંતર અનંત અંતરેથી ક્રમશઃ અરીસાની નજીક લાવતા જઈએ છીએ ત્યારે પ્રતિબિંબનું સ્થાન એ ઉલટું છે કે ચત્તું છે, તે વસ્તુથી નાનું છે, મોટું છે, વિવર્જિત છે તે અને વાસ્તવિક છે કે આભાસી, એ બાબતોનો આજે આપણે અભ્યાસ કરીશું. તમે અહીંયા આગળ જોઈ શકો છો કે પહેલી આકૃતિ, આકૃતિ એ. આકૃતિ એના અંદર આપણે જોશું કે વસ્તુને અનંત અંતરે મૂકેલી છે. આ તમે જુઓ છો વસ્તુ એ બી એ ખૂબ દૂર છે, અનંત અંતરે છે. જ્યારે વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે છે ત્યારે તેના પરથી આપાત થતા કિરણો એ અરીસા પર અથડાઈને મુખ્ય કેન્દ્ર એફ પાસે પ્રતિબિંબ બનાવે છે. અહીંયા આગળ પ્રતિબિંબ બિંદુવત હોય છે અને ખૂબ જ નાનું હોય છે. હવે જ્યારે આ જ વસ્તુને અનંત અંતરેથી નિશ્ચિત અંતરે, એટલે કે વક્રતા કેન્દ્રથી દૂર પણ નિશ્ચિત અંતર જેને આપણે માપી શકીએ એવા અંતરે તમે મૂકો ત્યારે વસ્તુ એબીનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે ઉલટું, નાનું અને વાસ્તવિક મળે છે. એટલે હવે અનંત અંતરેથી આપણે વસ્તુને જ્યારે નિશ્ચિત અંતરે, પરંતુ શરત એ છે કે વક્રતા કેન્દ્ર સીથી દૂર, આ બાબતે આપણે જોઈએ ત્યારે એ વસ્તુનું પ્રતિબિંબ ઉલટું મળે છે, નાનું મળે છે અને વાસ્તવિક મળે છે અને વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્રની વચ્ચે મળે છે. હવે ત્રીજી બાબત જોઈએ. તમે અહીંયા આગળ જોશો કે હવે આપણે શું કર્યું કે એક્ઝેક્ટ વક્રતા કેન્દ્રની ઉપર જ વસ્તુ એ બી મૂકી દીધી, તો શું થશે? એનું પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર પર જ, પરંતુ વસ્તુ જેટલું અને ઉલટું અને વાસ્તવિક મળશે, એટલે કે મુખ્ય અક્ષની નીચેની દિશા તરફ મળશે. આ તમે અહીંયા આગળ જોઈ શકો છો. ચોથી આકૃતિમાં જોઈએ ત્યારે ચોથા સ્થાન માટે જોશું ત્યારે વસ્તુ ક્યાં મૂકેલી છે? વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે, આ રહી એ બી પર, બરાબર? અને હવે એનું પ્રતિબિંબ કેવું મળશે? વક્રતા કેન્દ્રથી દૂર, વસ્તુથી મોટું, વાસ્તવિક અને ઉલટું. આ તમે અહીંયા આગળ જોઈ શકો છો. એટલે હવે શું કર્યું? ધીરે ધીરે કરીને નજીક લાવ્યા. પહેલાં અનંત અંતરે હતું, ત્યાંથી સીથી થોડે દૂર, એટલે કે માપી શકાય એવા અંતરે હતું. હવે પછી એક્ઝેક્ટ સી પર લાવ્યા અને પછી સી અને એફની વચ્ચે. આ તમામ બાબતોના અંદર જ્યારે અનંત અંતરે હતું ત્યારે બિંદુવત એકદમ નાનું અને મુખ્ય કેન્દ્ર પણ મળતું હતું. જ્યારે સીથી કેટલાક અંતરે લાવ્યા ત્યારે સી અને એફની વચ્ચે ઉલટું, નાનું અને વાસ્તવિક મળતું હતું. હવે જ્યારે વસ્તુને વક્રતા કેન્દ્રના ઉપર મૂકી ત્યારે એ વક્રતા કેન્દ્ર પર જ ઉલટું, વાસ્તવિક અને વસ્તુ જેટલું જ મળતું હતું. અને જ્યારે હવે ધીરે ધીરે એને નજીક લાવ્યા, હવે એને ધીરે ધીરે નજીક લાવ્યા એટલે કે સી અને એફની વચ્ચે લાવ્યા, ત્યારે આ જે પ્રતિબિંબ છે તે ઉલટું મળે છે, વસ્તુથી મોટું મળે છે, વાસ્તવિક મળે છે. આ બાબત આપણે જોઈ. હવે એના થોડું આગળ જોઈએ. હવે શું કર્યું આપણે? વસ્તુને ક્યાં મૂકી? મુખ્ય કેન્દ્ર એફ પર. હવે ધ્યાનથી જોજો, જ્યારે વસ્તુને મુખ્ય કેન્દ્ર એફ પર મૂકવામાં આવે છે ત્યારે એનું પ્રતિબિંબ વક્રતા કેન્દ્રથી દૂર પણ ક્યાં? અનંત અંતરે. જે જ્યારે આપણે સી અને એફની વચ્ચે મૂકેલી ત્યારે વસ્તુને સી અને એફની વચ્ચે મૂકેલી અગાઉની આકૃતિમાં, ત્યારે વસ્તુનું પ્રતિબિંબ સીથી દૂર મળતું હતું. પણ અહીંયા આગળ જ્યારે મુખ્ય કેન્દ્ર પર મૂકીએ છીએ, એફ પર મૂકીએ છીએ, ત્યારે વસ્તુનું પ્રતિબિંબ ખૂબ જ દૂર એટલે કે અનંત અંતરે મળે છે, વિવર્ધિત મોટું મળે છે, પણ વાસ્તવિક મળે છે, મોટું મળે છે, પણ ઉલટું મળે છે જ્યારે આપણે એને મુખ્ય કેન્દ્ર પર વસ્તુને મૂકીએ છીએ. હવે જોઈએ, આ એક છે ને બહુ જ ખાસ કિસ્સો છે અને બહુ બહુ એમ યુનિક કિસ્સો છે. અહીંયા આગળ શું થાય છે કે વસ્તુને ક્યાં લઈ ગયા હવે? મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે. મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે આપણે વસ્તુ એ બીને મૂકી છે. હવે અહીંયા આગળ તમે જોશો કે અંતર્ગોળ અરીસામાં માત્ર એક જ કિસ્સો એવો બને છે કે જ્યારે તમે વસ્તુને મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવની વચ્ચે મૂકો છો ત્યારે વસ્તુનું પ્રતિબિંબ આભાસી મળે છે, એનું સ્થાન અરીસાની અંદર દેખાય છે, તમને ચત્તું મળે છે અને આભાસી મળે છે. આ એક જ કિસ્સો એવો છે કે જ્યારે તમે વસ્તુને ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મૂકો છો ત્યારે એનું પ્રતિબિંબ અરીસાની અંદર દેખાય છે, સાથે સાથે એ તમને ચત્તું દેખાશે. બધા પ્રતિબિંબ પહેલા કેવા હતા? ઉલટા દેખાતા હતા. અહીંયા આગળ ચત્તા દેખાશે પ્લસ આભાસી દેખાશે. આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. હવે અંતર્ગોળ અરીસાના ઉપયોગો જોશું. તેના પહેલા એક તમારા પુસ્તકમાં પણ આ કોઠો આપેલો છે અને તેને તમે જો ધ્યાનથી જુઓ છો ત્યારે તમને એને ખબર પડશે કે જ્યારે વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય ત્યારે પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ પર મળે છે, ખૂબ જ નાનું બિંદુવત મળે છે, વાસ્તવિક અને ઉલટું મળે છે. સીથી દૂર એટલે કે અનંત અંતરેથી હવે માપી શકાય એવા અંતરે લાવ્યા, પણ સીથી દૂર મુખ્ય કેન્દ્ર એફ અને સીની વચ્ચે મળે છે, પ્રતિબિંબ નાનું મળે છે અને વાસ્તવિક અને ઉલટું મળે છે. સી પર મૂકીએ એટલે કે વક્રતા કેન્દ્ર પર મૂકીએ ત્યારે વક્રતા કેન્દ્ર પર મૂકે છે સમાન માપનું એટલે કે સાઇઝનું, એક્ઝેક્ટ સાઇઝનું, એના જેવું જ એક્ઝેક્ટ કોપી, પણ એ પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું જોવા મળશે. હવે સી અને એફની વચ્ચે સીથી દૂર એનું પ્રતિબિંબ મળે છે, વાસ્તવિક અને ઉલટું તો ખરું જ, પણ વિવર્ધિત એટલે કે મોટું મળે છે અને પ્રતિબિંબ કેવું મળે છે? વાસ્તવિક અને ઉલટું. હવે મુખ્ય કેન્દ્ર એફ પર મૂકીએ ત્યારે પ્રતિબિંબનું સ્થાન એ ખૂબ જ દૂર એટલે કે અનંત અંતરે થઈ જાય છે, ખૂબ જ વિવર્ધિત એટલે ખૂબ જ મોટું દેખાય, વાસ્તવિક અને ઉલટું હોય છે. હવે આ તમને કીધું તે છેલ્લો કિસ્સો, આ એક કિસ્સો ખાલી તમે યાદ રાખશો ને એટલે તમને ડિફરન્સ ખબર પડી જશે. પી અને એફની વચ્ચે એટલે કે ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે અરીસાની પાછળ દેખાય છે, વિવર્ધિત એટલે મોટું તો ખરું, વિવર્ધિત તો છે, પરંતુ આભાસી અને ચત્તું તમને દેખાશે. એટલે તમે એમ સમજો કે જેમ જેમ અરીસાથી પ્રતિબિંબને નજીક લાવતા જઈએ એટલે કે અનંત અંતરેથી નજીક લાવતા જઈએ છીએ તેમ તેમ પ્રતિબિંબ અરીસાથી દૂર બનતું જાય છે. અને જ્યારે તમે એને ખૂબ જ નજીક એટલે કે ધ્રુવ પી અને એફની વચ્ચે લાવો છો એ જ કિસ્સાના અંદર અરીસાની પાછળ પ્રતિબિંબ મળશે, આભાસી મળશે અને ચત્તું મળશે. આ એક ખાસ કિસ્સો છે. હવે એના ઉપયોગો જોઈએ, અંતર્ગોળ અરીસાના ઉપયોગો. પહેલો ઉપયોગ છે અંતર્ગોળ અરીસા સામાન્ય રીતે ટોર્ચ, સર્ચલાઇટ તથા વાહનોની હેડલાઇટમાં પ્રકાશના શક્તિશાળી સમાંતર કિરણ જૂથ મેળવવા માટે કરવામાં આવે છે. બીજું, દાઢી કરવાના અરીસા તરીકે ચહેરાનું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગીમાં આવે છે. કારણ કે જ્યારે તમે એને મૂકો છો ત્યારે ધ્રુવ પી અને એફની વચ્ચે ક્યાંક તમે એને સેટ કરો છો અને એ સમયે વસ્તુનું પ્રતિબિંબ ચત્તું મળે છે, થોડુંક મોટું મળે છે અને વિવર્ધિત મળે છે, ચત્તું મળે છે, તમે એને જોઈ શકો છો. ત્રીજો પોઈન્ટ છે, દાંતના ડોક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરીને દર્દીના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે કરે છે. ચોથો ઉપયોગ છે એનો, સૌર ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે શું કરવામાં આવે છે કે એક મોટો અરીસો તમે લેવામાં આવે છે, એના એક્ઝેક્ટ વચ્ચે કોઈ એક બિંદુ પર એને મૂકવામાં આવે છે અને જે આપણું જે પણ ખાવાનું છે અથવા તો જે પણ વસ્તુને ગરમ કરવાની છે ત્યારે એને એવા પોઈન્ટ પર મૂકવામાં આવે કે એનું જે પ્રતિબિંબ છે તે એના જેવું મળે. એટલે કે સામાન્ય રીતે એને વક્રતા કેન્દ્ર પર મૂકવામાં આવે છે કે મોટો અરીસો લેવામાં આવે, ગોળ અરીસો, તેને એવી રીતે ગોઠવવામાં આવે કે જ્યારે એનું વક્રતા કેન્દ્ર પર વસ્તુનું સ્થાન વક્રતા કેન્દ્ર પર મૂકો અને એનું પ્રતિબિંબ એ જ વસ્તુ પર ફરીથી પડે, એના જેટલું જ પડે, એટલે એ સૂર્યના કિરણોને કેન્દ્રિત કરીને ફરીથી એ વસ્તુને ગરમ કરશે. હવે જોઈએ આપણે બહિર્ગોળ અરીસા વડે પ્રતિબિંબની રચના. અહીંયા આગળ માત્ર બે જ કિસ્સાઓને ધ્યાનમાં લેવાના છે, એક ખૂબ અનંત અંતરે અને બીજું માપી શકાય તેવા અંતરે. આ વસ્તુ ધ્યાન રાખજો કે બહિર્ગોળ અરીસામાં માત્ર બે જ કિસ્સાઓ છે, એક ખૂબ દૂર મૂકેલું હોય તો અને બીજું માપી શકાય એવા અંતરે મૂકેલું હોય ત્યારે. તમારે અહીંયા આગળ ખાસ ધ્યાન રાખવાનું છે કે બહિર્ગોળ અરીસાના અંદર બે જ સ્થાનોની વાત કરવામાં આવી છે. પહેલું જોઈએ તો વસ્તુનું સ્થાન ખૂબ જ દૂર એટલે કે અનંત અંતરે છે. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? મુખ્ય કેન્દ્ર એફ પર, પણ ક્યાં? અરીસાની પાછળ. કારણ કે બહિર્ગોળ અરીસાના અંદર મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્ર બધું અરીસાની પાછળના ભાગમાં હોય છે. ખૂબ જ નાનું બિંદુવત મળે છે અને આભાસી અને ચત્તું મળે છે. આકૃતિ દ્વારા આપણે એને સમજીએ. જુઓ, વસ્તુ છે તે ખૂબ દૂરથી આવે છે, એટલે કે ખૂબ જ અનંત અંતરેથી આવે છે. એના જે પ્રતિબિંબ છે એ મુખ્ય કેન્દ્ર એફ પર મળે છે, પરંતુ એ ખૂબ જ નાનું બિંદુવત હોય છે. બરાબર? ચત્તું હોય છે, આભાસી હોય છે, ખૂબ જ નાનું અને બિંદુવત હોય છે. હવે એને આપણે બીજો કિસ્સો જોઈએ. જુઓ, અનંત અંતરે તથા અરીસા ધ્રુવ પી વચ્ચે ગમે ત્યાં, એટલે કે એવા અંતર પર કે જ્યાં તમે એને માપી શકો એવા અંતરે પણ ગમે ત્યાં મૂકવું. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? અરીસાની પાછળ પી અને એફની વચ્ચે, એટલે કે ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે. પ્રતિબિંબનું પરિમાણ કેવું હોય છે? નાનું હોય છે અને આભાસી અને ચત્તું બને છે. આકૃતિ દ્વારા પણ એને આપણે સમજીએ. જુઓ, વસ્તુનું સ્થાન ક્યાં છે? અનંત અંતરે કરતા અહીંયા આગળ માપી શકાય એવા અંતરે છે, પણ ક્યાં આગળ? ધ્રુવ પી થી થોડેક દૂર. હવે એનું પ્રતિબિંબ ક્યાં મળશે? ધ્રુવ પી અને એફની વચ્ચે, પણ કેવું છે? ખૂબ જ નાનું, ચત્તું અને આભાસી. આ વસ્તુ ધ્યાન રાખવાની છે. એટલે બહિર્ગોળ અરીસાની વાત કરીએ તો વસ્તુના માત્ર બે સ્થાન હોય છે, એક તો ખૂબ દૂર એટલે કે અનંત અંતરે અને બીજું માપી શકાય એવા અંતરે. હવે આનું પ્રતિબિંબ કેવું મળશે? જ્યારે તમે ખૂબ દૂર એટલે કે અનંત અંતરે મૂકો છો ત્યારે મુખ્ય કેન્દ્ર પર તો મળશે જ, પરંતુ ખૂબ જ નાનું બિંદુવત, અને જ્યારે તમે એને થોડુંક નજીક લાવો છો, એટલે કે માપી શકાય એવા અંતરે લાવો છો, ત્યારે એનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પી વચ્ચે ક્યાંક મળશે અને આભાસી ચત્તું મળશે અને નાનું પ્રતિબિંબ મળશે. પેલું બિંદુવત હોય છે, આ નાનું પ્રતિબિંબ મળશે. હવે એના ઉપયોગો જોઈએ. બહિર્ગોળ અરીસાના ઉપયોગો. પહેલો ઉપયોગ છે વાહનોમાં સામાન્ય રીતે પાછળના દ્રશ્યો જોવા માટેના અરીસા તરીકે, જેને સાઇડ ગ્લાસ તરીકે કહેવાય છે, તેના અંદર મૂકવામાં આવે છે, જેને આપણે સામાન્ય ભાષાના અંદર સાઇડ મિરર પણ કહીએ છીએ. એટલે ત્યાં આગળ બહિર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું, બહિર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ સામાન્ય રીતે ચત્તા અને અહીંયા આગળ ભૂલથી સત્તા લખાય છે, પણ આપણે એને ચત્તા સમજવાનું છે. બહિર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ સામાન્ય રીતે ચત્તા અને નાના જોવા મળે છે. આવા કિસ્સામાં સમાંતર અરીસાની જગ્યાએ આ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી વધારે મોટી ઇમારતો અને દૂરની ઇમારતોને જોઈ શકાય છે. હવે આ બાબતનો ઉપયોગ ભારતમાં એક ખૂબ જ પ્રસિદ્ધ જગ્યા છે, જેમ કે તાજમહેલ. હવે તાજમહેલથી થોડેક દૂર આગ્રાનો કિલ્લો છે. હવે એ બંને જગ્યા પર જ્યારે કોમ્યુનિકેશન કરવામાં આવતું અથવા તો તેને જોવા માટે, તાજમહેલને જોવા માટે આગ્રાના કિલ્લાના અંદર કોઈ એક જગ્યા પર તમે ઊભા રહો ને ત્યાં આગળ બહિર્ગોળ અરીસો એવી રીતે મૂકવામાં આવે છે કે જે તાજમહેલનું પ્રતિબિંબ તમે જોઈ શકો. આ રીતે આપણા મધ્યકાલીન ભારતના અંદર પણ આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલો હતો. હવે આપણે એક ખૂબ જ જરૂરી એટલે કે ગોળીય અરીસાની જે સંજ્ઞા પદ્ધતિ છે એનો અભ્યાસ કરીશું, કારણ કે આ સંજ્ઞા પદ્ધતિ જ્યારે તમે 11-12 સાયન્સ પણ લેશો ત્યારે પણ આ અરીસાનું એક ચેપ્ટર આવે છે, એના અંદર પણ આ સંજ્ઞા પદ્ધતિની વાત કરવામાં આવેલ છે અને ખૂબ જ સરળ છે, ખૂબ જ ઇઝી છે, તમે એને આરામથી શીખી શકશો. પહેલાં એના આપણે પોઈન્ટ જોઈ લઈએ, પછી મેં તમને એને આકૃતિ થ્રુ સમજાવું. પહેલો પોઈન્ટ છે, વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુ રાખવામાં આવે છે. તેનો અર્થ એ થયો કે વસ્તુ પરથી આવતો પ્રકાશ અરીસા પર ડાબી બાજુથી આપાત થાય છે. બીજો પોઈન્ટ, બધા જ અંતરો અરીસાના ધ્રુવથી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. અહીંયા તમારે યાદ રાખવાનું કે જેમ યામાક્ષો હોય છે, જેમ આપણે યામ બિંદુ હોય છે, એમાં જે ઉગમ બિંદુ હોય છે તેને ધ્રુવ તરીકે લેવાનો હોય છે, બરાબર? એટલે એ તમારે યાદ રાખવાનું. ત્રીજો પોઈન્ટ, ઉગમ બિંદુ ધ્રુવથી જમણી બાજુ ધન એક્સ દિશામાં આવેલા બધા જ અંતર ધન અને ઉગમ બિંદુથી ડાબી બાજુ ઋણ એક્સ દિશામાં માપેલા અંતર ઋણ લેવામાં આવે છે. એવી જ રીતે મુખ્ય અક્ષને લંબરૂપે ઉપર તરફ ધન વાય દિશામાં માપેલા અંતરો ધન લેવામાં આવે છે અને મુખ્ય અક્ષને લંબરૂપે નીચેની તરફ ઋણ વાય દિશામાં માપેલા અંતરો એટલે કે ઊંચાઈ ઋણ લેવામાં આવે છે. હવે એને આપણે આકૃતિ દ્વારા સમજીએ. જુઓ, અહીંયા આગળ આકૃતિ છે. જુઓ, પહેલા આપણે અહીંયા આગળ જોશું. આ જે આપણો અરીસો છે, બરાબર, એનું આ ધ્રુવ છે. તમારે એમ સમજવાનું કે આ જે રેખા છે તે આપણું એક્સ અક્ષ છે અને ઊભી રેખા છે એ તમારી વાય અક્ષ છે. આ એક્સ અને આ વાય. આ તમારે આટલું સમજવાનું રહ્યું. પહેલા તમે આટલું સમજી જાઓ. હવે આપણે જોઈએ એના ધન અંતરો અને ઋણ અંતરો. અહીંયા તમે આકૃતિમાં જોશો કે મેં તમને પહેલા જ કીધું કે ડાબી બાજુ તરફના અંતરો બધા ઋણ લેવાના છે. એટલે આ ત્યારે તમે આ બાજુ માપો એમ આ તરફના બધા અંતરો તમારે ઋણ લેવાના છે. એટલે ધ્રુવ પીથી દૂર જઈએ, જેમ જેમ ડાબી બાજુ જઈએ તે અંતરો બધા ઋણ લેવાના છે. એવી જ રીતે આ તરફ જતા બધા અંતરો ધન લેવાના છે. આ ઋણ અને આ ધન. આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. હવે જેટલા બી અંતર છે તે વસ્તુ ડાબી બાજુએ મૂકો છો એટલે જે આપાત પ્રકાશની દિશા છે તે આ તરફની લેવામાં આવશે, બરાબર. અને હવે જ્યારે પ્રતિબિંબ જ્યાં પણ મળે ત્યાં એ હંમેશા મુખ્ય કેન્દ્ર સોરી ધ્રુવથી તમારે એનું અંતર માપવાનું રહેશે અને પ્રકાશ હંમેશા વસ્તુને હંમેશા ડાબી બાજુ મૂકવાની અને એની જે આપાત પ્રકાશની દિશા છે તે એ વસ્તુથી ડાબી તરફ એટલે કે વસ્તુથી ધ્રુવ તરફ માપવાની રહેશે અને આ ઋણ લેવામાં આવશે. બીજી બાજુ હવે જ્યારે ઉપરની તરફ જુઓ છો, જ્યારે વસ્તુને તમે ઉપરની તરફ માપો છો, આ તરફ એટલે કે આ તરફ ઉપરની તરફ માપો છો ત્યારે એ ધન અને નીચેની તરફ માપશો ત્યારે એને ઋણ લેવામાં આવશે. એટલે જ્યારે એને આપણે પીને અહીંયા આગળ એ બનાવીએ, આપણે યામાક્ષો બનાવીએ ત્યારે જે ધન વાય છે તેને ઉપરની તરફ, એટલે કે મુખ્ય અક્ષથી ઉપર તરફ જ્યારે તમે જોવામાં આવો ત્યારે એને ધન વાય એટલે કે ધન અંતરો લેવામાં આવે અને જ્યારે એને ઋણ વાય તરફ જાઓ, નીચેની તરફ ઋણ વાય તરફ, ત્યારે એને ઋણ લેવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાના પ્રતિબિંબોનો અભ્યાસ કર્યો, એમના ઉપયોગો જોયા અને યામાક્ષ પદ્ધતિ પર જ્યારે અરીસાને મૂકીએ છીએ તેના અંતરોને કેવી રીતે માપીએ છીએ તેને જોયા. હવે આ જે પદ્ધતિ છે તેને કાર્ટેઝિયન યામ પદ્ધતિ પણ કહેવામાં આવે છે, એ બાબત તમે ધ્યાન રાખજો, કારણ કે કોઈક જગ્યાએ એમસીક્યુમાં પૂછાઈ શકે. તમને કોઈક પણ તકલીફ પડી હોય અથવા તો કોઈક વસ્તુ ન સમજાઈ હોય તો કોમેન્ટ બોક્સમાં લખવું અને આ વિડીયોને તમને લાગે કે તમારા મિત્રોને આપવો છે તો તમે એને શેર પણ કરી શકો છો. આભાર.